અને ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર નવા દિવસના નવા નકોર વ્લોગ વિડીયોની માલિપા. અને આજનો વ્લોગ આવે છે ભાઈ બે દિવસની રજા પછી, કેમ કે હમણાં હે ને ભાઈ એક દિવસ ઘાણો ચાલુ હતો અને એક દિવસ લગ્નમાં વ્યા ગયા હતા, તો એના લીધે વ્લોગમાં રજા હતી. અને અત્યારમાં હું ને ખુશીબેન બે આયા છે, ક્યાં જવું છે આપણે? શું કરવું છે ટકા? હે, એ પાડીને કાંઈ નથી થયું. તો અત્યારમાં એને હું ને અમારે ખુશીબેન બે આયા છે બધાને રોટલો દેવા. બીક લાગે છે તને? હે, બીક લાગે છે? હે, દીદીને બીક આવે છે? હા, બીક આવે એટલે દીદી અધર મંડે સડવા જોજો હમણે. આ બધુંને રોટલો દેવી હવે એની. આ છે આપણી લાડકી બધું. તો અત્યારમાં એને શિરાવીને આયા છીએ હું ને ખુશીબેન બધાને રોટલા દેવા. શું દેવા? તું બીવી? અમારે દીદી બીવી. આ છે આપણી બ્લેક બ્યુટી. આલે જોઈ લ્યો. હમણાં હે ને ભાઈ બધા ખરવા નામના રોગમાં બીમાર પડી જાય ને તો બધાની દશા દેવાઈ ગઈ હે. નકર અમારે ભાઈ ઢોરા રહ્યા ને એકે દુબળા ન હોય, પણ હમણાં ખરવા છો ને અને બિચારીને ઊભું થવું પડશે. તો ખરવા છો ને એના લીધે બધા હમણાં શું કહેવાય ખાવા પીવાનું એવું બંધ કરી દીધું ને તો બધા થોડાક મોવા પડી ગયા હે. જો આ જર્સી ને બધા અત્યારે હે ને અમારે આ બધું ખરવા નામના રોગની થોડી શું કહેવાય આમ દહેશત છે. એટલે તો હાલો હવે હે ને ભાઈ આપણે જવાનું છે આપણા કામ ઉપર, એટલે કે ઘાણે. કેમ કે આપણે ક્યાંય ન જવાનું હોય એટલે ઘાણે. ક્યાં ક્યાં જવાનું છે આપણે? ઘાણે. આ કોણ આવ્યું છે? આ આવ્યા છે સતીશભાઈ. તો હે ને આપણે આ જે રૂમ દેખાય ને એમાં પ્લાસ્ટરનું કામ ચાલુ કરવાનું છે, એટલે સતીશ આવ્યો છે. આમાં ટોસા કરવાના બાકી છે. રૂમ કર્યો છે ખાલી, અને હવે સતીશ આમાં છે ને બધી ટોસા કરી દે ને તો આમાં ફરતું પ્લાસ્ટર કરવાનું છે. તો હાલો હવે તમે હેઠા ઉતરી જાઓ કે આવવું છે?
ઓલો નંબર આ ઓલાનો છે.
અરે આવવું છે કે અહીં રહેવું છે? હે,
આ એટલે ભેડો એનો છે ને.
તો ઉતરો હાલો હેઠા.
એટલે સોરાનો છે.
અને આ નનકુ એવું કોણ છે? આંચો જોવો તો જોવાય.
એ નંક નંક બાવ છે.
અય કુકુ, આંચો જો,
આમ જો તો ફોન, આમ જો તો મોટા પપ્પા લે.
અમારે ખુશી બેન છે આ તો. લે, મેં કીધું આ કોણ છે, ક્યાં જવું છે તારે? હે, આને હેઠી ઉતારો.
અમારે શોપિંગ.
હાલો ઉતારવી છે તો ક્યાં જવું છે?
ના ના, શોપિંગ એ કા.
નિશાળે મૂક દેવા અહીંયા? તો આંચો જોઈતી નથી. અય તો આવો કાંઈક હે ભાઈ અમારે વાડીનો માર્ગ. ઘરેથી આપણે શું કહેવાય રસ્તા સુધી જવાનો. જોકે હે થોડોક એટલો જ તે, એનાથી આગળ પછી પાછો ડામર રસ્તો આવી જાય છે, એટલે વાંધો ન આવે. પણ તો વાડીના માર્ગ ભાઈ આવા હોય ગામડામાં.
તો હાલો હવે હે ને ભાઈ ફટોફટ પૂગી જાવી આપણા શું કહેવાય ડેસ્ટિનેશન એટલે કે ઘાણે. અને ત્યાં જઈને આજ ખાસ કાંઈ કામ છે નહીં. અને બે દિવસ વ્લોગ નતા આવ્યા તો એની પાછળનું કારણ એવું છે કે બે દિવસમાં એક દિવસ આપણે લગ્નમાં હતા અને કાલનો દિવસ આખો દિવસ ઘાણો ચાલુ હતો. જોકે ઘાણાનો વ્લોગ બનાવવાનો હતો પણ એમાં એવું હતું કે શું કહેવાય ઘાણો હાંકવામાં હું હતો એટલે પછી શું છે કે ટાઈમ ન મળ્યો. નકર તમને આખી પ્રોસેસ બતાવે કે ભાઈ શું કહેવાય આપણે શુદ્ધ સિંગતેલ માંડવીનું કેવી રીતે બને છે. અને હવે હે ને ભાઈ ફાઇનલી આપણે ઉગી ગયા હવે સારા રસ્તે. તો હવે હે ને અહીંથી ઇકો મૂકવી વેતો એટલે પાંચ દસ મિનિટમાં, પાંચ દસ નહીં લગભગ બે જ મિનિટમાં આપણે પૂગી જાવું આપણા ઘાણે. તો અત્યારમાં હે ને આપણે પૂગી ગયા હવે ઘાણે. અને હવે મારે ને ખુશીબેનને બેને જવું છે આપણે પીરદાદાની દેરી રહીને ત્યાં કણે અગરબત્તી કરવા અને નગારું વગાડવા. શું કરવા જવું છે? શું કરવાનું છે? હે લાવો મૂકી દઉં. રૂમાલ લાવ્યા છે દીદી, ખિસ્સામાં મૂકી દેવો છે. હાલો ઉઘાડો બારણું. તો હવે હે ને અહીંયા મારે ને ખુશીબેનને અગરબત્તી વાંચવાની છે અને નગારું વગાડવાનું છે. હાલો હાલો, તું નગારું વગાડવા જાસ? હે જો એને ખબર છે. પહેલાં તો ગલોપ ચાલુ કરી દેવી એટલે અંજવાળું થઈ જાય થોડુંક. જો અમારે ખુશીબેનને ખબર છે ક્યાં બધું હોય છે એમ. અને નગારું હોય ને ભાઈ તૂટી ગયું છે, નગારું થોડુંક તૂટી ગયું છે. અમારે ખુશીબેન વગાડે છે નગારું. ઓલું બીજું ક્યાં ગયું? હાલે આ બે લઈને વગાડ. તું નગારું વગાડ, હું અગરબત્તી વાંચી વાળો હો બધું. જો તો હાલો હે ને અગરબત્તી વાંચી વાળવી. ભાવુભાઈ આવુભાઈ ને અમરીશભાઈ એ ત્રણેય છે ઘાણે. એના શટરને એવું ખોલીને દીવાબત્તીને એવું કરે ને તો આપણે અહીંયા દીવાબત્તીને કરી વાળવી ને નગારું ઉગાડી વાળવી અને પછી પાછા વ્યાજ આવી ઘાણે. તો ફાઇનલી આપણે પૂગી ગયા આવી ઘાણે. અને અહીંયા આવીને બધી દુકાનોના શટર ખોલ્યા ને કાં આપણું એનર્જી લેવલ ડાઉન થઈ ગયું છે. તો અત્યારે હું ને દીદી બી આવ્યા આવી એનર્જીનો વધારો કરવા હાટું. ક્યાં જવું છે? હે ક્યાં આમ વાત થાય છે? ક્યાં જવું છે? હે બોલતી કેમ નથી દીદી કઈ? ક્યાં જવું છે? શું ખાવું છે દીદીને? હે શું ખાવું છે? રૂમાલ? રૂમાલ ખાવો છે? તો બોલું કોને? તને ભાવે છે બોલું? હે કયા મોઢામાં ભાવે છે? કયા મોઢાને બોરા ભાવતા છે?
દાંત કાઢે છે દીદી, બોરા નથી ભાવતા દીદીને ભાવે છે? શું છે ને શું છે બોલું? તો અત્યારે એને ભાઈ હું ને દીદી આવી ગયા છે બોરા ખાવા. આપણે ઘાણો રહ્યો ને એની સામે વાલ બાપાના પડામાં શેઢે એક ઓર્ગેનિક મોટી જબરી બોવડી છે, ત્યાં કણે શું ખાવા શું ખાવા તાણીથી બોલ ને, ઈ બોરું ખાવું છે. તો અમારા દીદી જો બોરા મીંડ્યા ભાવવા, હું હેઠે ઉતરી લાલ ઉતાર દઉં હો. પછી ઓલા બધા હાટું લઈ જવાના છે. કોની હાટું? કાકા હાટું લઈ જવાના. શેમાં શેમાં ભરીને લઈ જશે? હે રૂમાલમાં? તો તું ના હેઠે બે જા લાલ, રૂમાલ આમ રાખીને હેઠે બે ચાલ, હું ઉતારી દઉં હો. હરખી હેઠે રૂમાલ હેઠો પાછી દે, એમાં મૂકી દઉં. સાત વાગવા આવ્યા છે ને સુરજ દાદા આથમી ગયા છે, એટલે આપણે તે દુકાનનો હિસાબ ને એવું બધું પૂરું કર્યું અને દુકાનનું એવું બધું વધાવી અને શટરને એવું દઈ પાછા ઘર બાજુ થઈ ગયા હવે હાલતા. અને અત્યારે હે ને આવ્યો તો આપણે દાદાની ડેરી રહીને ન્યા કણે, કેમ કે હમણાં જ તે ને લગ્નગાળાના લીધે ખાસ કંઈ કામકાજ હોય નહીં, આખો દિવસ બેહવાનું થતું હોય, એટલે બેઠા બેઠા કંટાળો ચડે. તો આજ કીધું હે ને આપણે ઘરે જવામાં જવું છે હાલીને, કેમ કે અહીંયા દાદાના ઓટે હે ને આપણે દિવેલ થઈ ગયું હતું, તો દિવેલ નામવાનું હતું અને દીવો અને અગરબત્તીને એવું બધું કરવાનું હતું. તો આવીને જો દીવો વાંચી વાળ્યો અને અગરબત્તીને એવું બધું કરી વાળ્યું છે. અને દિવેલ છે ને બોટલમાં ભરીને લાવ્યો હતો ને તો એ ત્યાં બરણીમાં નામી દીધું છે. તો હાલો હવે છે ને પાછું થઈ જાય આવું ઘર બાજુ હાલતા. અને જો સુરજ દાદાને એવું બધું આથમી ગયું, એટલે વાતાવરણ તો ભાઈ અત્યારનું છે ને બહુ મસ્ત છે. સકલાને એવું બધું અત્યારે આમ શું કહેવાય બોલતું હતું તો બધું બંધ થઈ ગયું, બહુ એકદમ શાંત વાતાવરણ છે અત્યારે. જો આ મોઢું કા ઓલો શું કહેવાય સાત વાગ્યાનો ટાઈમ થયો ને, એટલે રાઈટ અત્યારે લગભગ સાત વાગ્યા હોવા જોવે, બહુ ખબર નથી, પણ આ મોરલો બોલો ને એ ઉપરથી કહું છું, કેમ કે એક સાત વાગ્યે બોલે છે, પછી સવારમાં વહેલા હા છ વાગ્યે કે સાત વાગ્યે એમ બોલે, પછી એક બપોરે બોલે. એનો ટાઈમ થયો ને એટલે જો મ્યુઝિક મોરલાનું શું કહેવાય ઓલો ફિટ કરી આવે ને મંદિરે એ બોલે છે, આમ અવાજ આવે છે, હમણાં આવતો હતો. તો હાલો દાદાની દેરીએ જો આપણે દીવાબત્તીને એવું બધું થઈ ગયું છે અને વાતાવરણ જો ભાઈ કેવું મસ્ત મજાનું શાંતિવાળું છે. તો હવે પાછા છે ને હળવું હળવું થઈ જાય ઘર બાજુ હાલતા. એ અમારા બાપુ ને એવું ભાઈની બધા ઇકો લઈને હતા, તો એ રીતે બધા નીકળી ગયા હતા અને હવે આપણે નીકળી જવાનું છે. સેજ ઝટકો જોઈ લેવી, ચાલુ નથી ને નથી. અને ઘઉં તો જો હવે છે ને ભાઈ પાકવામાં છે, ટૂંકમાં હજી એમ કાચા છે, પણ પોંક બનાવી એકવી ને એવી પોઝિશનમાં છે. તો મેળમાં આવે એક બે દીમાં આપણે ઘઉંના પોંકનો પ્રોગ્રામ કરી નાખવાનો થાય છે.